અંક્લેશ્વર શહેરમાં આવેલ ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. વાડા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન આજ રોજ police sub inspector R K. Torani, LCB Bharuch નાઓ ટીમ સાથે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની ટાટા કંપનીની મિની ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર RJ 14 GK 5487માં ગેરકાયદેસર રીતે પરપ્રાંતીય ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ગાડી હાલ નવગામા ગામમાં આવેલ ચૌધરી પેલેસ હોટલ પાર્કિંગમાં પાર્ક કરી રાખેલ છે. જે બાતમી આધારે ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાંથી ટાટા કંપનીની મિની ટ્રક નંબર RJ 14 GK 5487માંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 5616, જેની કિંમત રૂપિયા 8,06,400 તથા ટાટા કંપનીની મિની ટ્રક નંબર RJ 14 GK 5487, કિંમત રૂપિયા 7 લાખ તથા મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 2500 તથા અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા 8100 તથા ટ્રકમાં ભરેલ ચિપ્સ બોક્સ નંગ 70, જેની કિંમત રૂપિયા 1,40,000 સહિત કુલ કિંમત રૂપિયા 16,57,000ના મુદ્દામાલ સાથે બે ઈસમને ઝડપી પાડવામાં આવેલ છે અને પ્રોહી માલ મંગાવનાર તથા ભરી આપનાર બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની તથા ઇન્ડિયન પિનલ કોડની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પ્રદીપ સન ઓફ ખુશીરામ, જાતિ જાટ, રહેવાસી મદાના ખુર્દ, તાલુકો બૈરી, જિલ્લો ઝજ્જર, હરિયાણા અને જીતેન્દ્ર સન ઓફ કંવરસિંહ, જાતે કૌશિક, રહેવાસી મદાના ખુર્દ, તાલુકો બૈરી, જિલ્લો ઝજ્જર, હરિયાણા. જ્યારે વોન્ટેડ આરોપી કાલા, રહેવાસી બહાદુરગઢ, હરિયાણા અને બાબાભાઈ, આ બંનેના સરનામા જણાવેલા નથી. આરોપીની એમઓ: પકડાયેલ આરોપી તથા નહીં પકડાયેલ આરોપીએ ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવાનું જાણવા છતાં દારૂ ઘુસાડવા, ગુનાહિત કૃત્ય માટે આર્થિક લાભ મેળવવા ટ્રકને ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવી તથા ટ્રકમાં બિલ્ટી મુજબનો જથ્થો નહીં હોવા છતાં રાજ્ય માર્ગ ઉપર પકડાઈ ન જવાય તથા ગેરમાર્ગે દોરવા દસ્તાવેજ ખોટી બિલ્ટી બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી પકડાયેલ આરોપી દિલ્હી પ્રીતમપુરા ખાતેથી વિદેશી દારૂ ભરી ચિપ્સના બોક્સ નંગ 70 ભરી, જેની આડમાં દારૂ પેટીઓ મૂકી બિલ્ટી બનાવી દિલ્હીથી બહાદુરગઢ હરિયાણા ગયેલ અને ત્યાંથી કોટપુટડી હાઈવે થઈ રાજસ્થાન, જયપુર, ભીલવાડા, ચિત્તોડગઢ થઈ ગુજરાત મોડાસા, ગોધરા, વડોદરા થઈ ભરૂચ, અંકલેશ્વર થઈ સુરત જવાના હતા. તે દરમિયાન ચૌધરી પેલેસ હોટલ પાસે પાર્કિંગમાં પકડાઈ ગયેલ છે. પકડાયેલ પ્રોહી મુદ્દામાલ સુરત ખાતે પહોંચાડવાના હતા તેવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કુલ બોટલ નંગ 5616, જેની કિંમત રૂપિયા 8,06,400. ટાટા કંપનીની મિની ટ્રક નંબર RJ 14 GK 5487, જેની કિંમત રૂપિયા 7 લાખ, મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 2500, અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા 8100, ટ્રકમાં ભરેલ ચિપ્સ બોક્સ નંગ 70, જેની કિંમત રૂપિયા 1,40,000 તેમજ બિલ્ટી નંગ 1 તથા ટેક્સ ઇનવોઇસ નંગ 1 તથા ઈ વેબિલ નંગ 1 તથા પ્રતિપનું આધાર કાર્ડ નંગ 1 તથા ગાડીમાંથી મળી આવેલ ઓરિજિનલ આરસી બુક તથા પીયુસી તથા ફિટનેસ સર્ટી તથા ગુડ્સ પરમિટ તથા વીમા પોલિસી, જે તમામની કિંમત રૂપિયા મળી આમ કુલ કિંમત રૂપિયા 16,57,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector R K Torani તથા એએસઆઈ ચંદ્રકાંત તથા હેડ કોન્સ્ટેબલ અજયભાઈ, હેડ કોન્સ્ટેબલ પરેશભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ ધનંજયસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ વર્ષાબેન તથા police constable Manharsinh, police constable Naileshdan તેમજ પોલીસ કોન્સ્ટેબલ ફિરલબેન, એલસીબી ભરૂચ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.